નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણાવશું dhoran seven ganit chapter number second અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓ, જેમાં સ્વાધ્યાય બે પોઈન્ટ પાંચનો છઠ્ઠો પ્રશ્ન છે કે એક વાહન બે પોઈન્ટ ચાર લીટર પેટ્રોલમાં તેતાલીસ પોઈન્ટ બે કિલોમીટરનું અંતર કાપે છે. એટલે એક વાહન છે જેની અંદર જેની ટંકીની અંદર બે પોઈન્ટ ચાર શું છે લીટર પેટ્રોલ છે અને તેના દ્વારા એ કેટલું તેતાલીસ પોઈન્ટ બે કિલોમીટર અંતર કાપી નાખે છે. તો તે જ વાહન એક લીટર પેટ્રોલમાં કેટલું અંતર કાપશે? ઓકે, તો આપણે આમાં અનટાઈડી મેથડ પણ યુઝ કરી શકો છો અથવા આ રીત પણ છે તમારા જોડે, એ પણ રીતે કરી શકો છો. જો બે પોઈન્ટ ચાર લીટર પેટ્રોલમાં વાહન દ્વારા આવરી લેવાય કુલ અંતર કેટલું છે? તેતાલીસ પોઈન્ટ બે કિલોમીટર. ઓકે, તો એક લીટર પેટ્રોલમાં આવરી લેવામાં આવેલું કુલ અંતર કેટલું હશે? તો હવે શું કરવાનું છે કે આ જે બે પોઈન્ટ ચાર આ રીતે તમારે લખી દેવાનું કે બે પોઈન્ટ ચાર લીટર પેટ્રોલમાં વાહન દ્વારા આવરી લેવાયેલું કુલ અંતર કેટલું? તેતાલીસ પોઈન્ટ બે કિલોમીટર. તો એક લીટર પેટ્રોલમાં આવરી લેવામાં આવેલું કુલ અંતર કેટલું હશે? આ હમણાં તમે ભૂલી જાઓ, તો કેટલું હશે? તો હવે તમારે શું કરવાનું કે આ બે પોઈન્ટ ચાર જે છે એ બે પોઈન્ટ ચાર તમારે શું છે નીચે જતો રહેશે અને એક ઉપર જશે. એટલે આ એક ઉપર જે જશે એ શું છે, આ જે જમણી બાજુ તેતાલીસ પોઈન્ટ બે કિલોમીટર જોડે શું થશે? ગુણાકાર થશે અને નીચે શું આવી જશે? બે પોઈન્ટ ચાર આવી જશે. એટલે આપણે શું કરીશું? તેતાલીસ ગુણ્યા બે કેટલા થશે? તેતાલીસ પોઈન્ટ બે ગુણ્યા એક કેટલા થશે? તો તેતાલીસ પોઈન્ટ બે છેદમાં શું છે? બે પોઈન્ટ ચાર. એટલે આપણે શું કરવાનું છે? ભાગાકાર. મેં તમને અહીંયા શું શીખવાડું છું કે ભાગાકાર ક્યારે કરવા, ગુણાકાર ક્યારે કરવા, એ વસ્તુ તમને સમજાવું છું, એ ધ્યાન આપજો. ઓકે, જો આપણે ફરીથી એવું હોય તો હું તમને સમજાવી દઉં કે માનો કે એક કાર છે, એક વાહન છે જે બે પોઈન્ટ ચાર પેટ્રોલ લીટરમાં તેતાલીસ પોઈન્ટ બે કિલોમીટર અંતર. એક વાહન જે છે બે પોઈન્ટ ચાર લીટરમાં કેટલું? બે પોઈન્ટ ચાર લીટર પેટ્રોલમાં પેટ્રોલથી કેટલું અંતર કાપે છે? તેતાલીસ પોઈન્ટ બે કિલોમીટર અંતર કાપે છે. તો તે જ વાહન તે જ વાહન એક લીટર પેટ્રોલથી પેટ્રોલથી કેટલું અંતર કાપશે? ઓકે, હવે એ ધ્યાન આપો કે હવે આ રીતે પૂછ્યું હોય કે આપણે શું કરવું જોઈએ, ભાગાકાર યા ગુણાકાર? તો એક વસ્તુ ધ્યાન રાખવાનું કે આપણે જે શોધવાનું છે ને એને હંમેશા જમણી બાજુ રાખશું. આપણે શું શોધવાનું છે? એક લીટર પેટ્રોલથી કેટલું અંતર કાપશે, કેટલા કિલોમીટર અંતર કાપશે. એટલે જે કિલોમીટર જે છે, કિલોમીટર જે આપણે કિલોમીટર શોધવાનું છે તો એના હંમેશા જમણી બાજુ રાખશું. એટલે કિલોમીટરના નીચે કિલોમીટર અને લીટરના નીચે લીટર. હવે ધ્યાન રાખો કે આ જમણી બાજુવાળો જે ભાગ છે તેતાલીસ પોઈન્ટ બે કિલોમીટર અને બરાબર, આને કંઈ કંઈ નહીં કરો. હવે આ બે પોઈન્ટ ચાર નીચે જશે અને એક ઉપર જશે, એટલે એક ઉપર જતો રહ્યો અને બે પોઈન્ટ ચાર નીચે આવી ગયો. હવે આ જે એક ઉપર ગયો એ શેના જોડે ગુણાકાર થાય છે?
આ જે તેતાલીસ પોઈન્ટ બે છે એના જોડે ગુણાકાર થઈ જશે, એટલે તેતાલીસ પોઈન્ટ બે, બરાબર. હવે તેતાલીસ પોઈન્ટ બે ગુણ્યા એક, તેતાલીસ પોઈન્ટ બે ગુણ્યા તેતાલીસ પોઈન્ટ બે ગુણ્યા એક કેટલા થશે? તેતાલીસ પોઈન્ટ બે થશે. નીચે છેદમાં શું છે? બે પોઈન્ટ ચાર. એટલે આપણે શું કરવાનું રહ્યું? તેતાલીસ પોઈન્ટ બે ભાગ્યા બે પોઈન્ટ ચાર. એટલે આપણે ખબર એ તો પડી ગઈ કે ભાઈ તેતાલીસ પોઈન્ટ બે ભાગ્યા બે પોઈન્ટ ચાર કરવાનું છે, એટલે આપણે આમાં ભાગાકાર કરવાનો છે. આ વસ્તુ મારે તમને સમજાવવાની હતી તો મેં સમજાવી દીધી, બરાબર. તો હવે શું કીધું છે કે બે પોઈન્ટ ચાર લીટર પેટ્રોલ વાહન દ્વારા આવરી લેવાયેલું કુલ અંતર કેટલું? તેતાલીસ પોઈન્ટ બે કિલોમીટર. તો એક લીટર પેટ્રોલ દ્વારા કેટલું કપાશે? તો આમાં શું હોય? તેતાલીસ પોઈન્ટ બે ભાગ્યા બે પોઈન્ટ ચાર. હવે આ જે તેતાલીસ પોઈન્ટ બે ભાગ્યા બે પોઈન્ટ ચાર છે, ઓકે. તો આપણે અહીંયા નવા નવા પેજ ઉપર સમજાવું તમને. શું કીધું છે કે તેતાલીસ પોઈન્ટ બે ભાગ્યા શું કરવાનું છે આપણે? તેતાલીસ પોઈન્ટ બે ભાગ્યા બે પોઈન્ટ ચાર કરવાના છે. શું કરવાનું છે? બે પોઈન્ટ ચાર કરીશું. જો ખબર પડી ને, તેતાલીસ પોઈન્ટ બે ભાગ્યા બે પોઈન્ટ ચાર. ઓકે, હવે એ ધ્યાન આપો કે તેતાલીસ પોઈન્ટ બે જે છે એને આપણે અપૂર્ણાંકમાંથી હટાવી દઈએ, દશાંશમાંથી હટાવી દઈએ, સોરી. તો ચારસો ને બત્રીસ એ લખું છું મેં, ચારસો ને બત્રીસ છેદમાં આ પોઈન્ટની જમણી બાજુ કેટલા અંક છે? એક, તો અહીંયા જીરો અને અહીંયા દસ ભાગ્યા અહીંયા બે પોઈન્ટ ચાર છે એની જગ્યાએ મેં અહીંયા ચોવીસ લખી દઉં છું. અહીંયા પોઈન્ટની જમણી બાજુ કેટલા અંક છે? એક, તો એક જીરો અને અહીંયા એક મૂકી દઈશું. ઓકે, હવે ચારસો બત્રીસ, ચારસો બત્રીસના છેદમાં દસ મૂકી દીધા. તો આ મેં ભાગાકારની જગ્યાએ મેં અહીંયા ગુણાકાર મૂકું છું. જ્યારે મેં ભાગાકારની જગ્યાએ ગુણાકાર મૂકું તો એની જમણી બાજુનો અપૂર્ણાંક વ્યસ્ત થઈ જશે, એટલે ચોવીસના છેદમાં દસ છે તેની જગ્યાએ દસના છેદમાં ચોવીસ થઈ જશે. હવે જ્યારે અપૂર્ણાંકનો ગુણાકાર કરો, જો આ ગુણાકાર આવી ગયો, હવે અહીંયા ભાગાકારથી હટાવીને મેં ગુણાકાર કરી દીધા, પણ જ્યારે ભાગાકારથી ગુણાકાર કર્યા તો આપણે શું કરવું પડે પડશે? ભાગાકારની જમણી બાજુનો અપૂર્ણાંક વ્યસ્ત કરી દેવો પડશે. એટલે ચોવીસના છેદમાં દસ છે તેની જગ્યાએ દસના છેદમાં ચોવીસ કરી દઈશું. હવે જ્યારે અપૂર્ણાંકનો ગુણાકાર કરો તો અંશ અને છેદનો ભાગાકાર થશે, અંશ અને છેદનો ભાગાકાર થશે. એટલે ચારસો બત્રીસ ભાગ્યા ચોવીસ પણ કરી શકો છો, દસ ભાગ્યા દસ પણ કરી શકો છો. તો અહીંયા અંશમાં દસ છે, છેદમાં દસ છે, બંને શું થઈ જશે? કટ થઈ જશે. હવે ચારસો, હવે અંશમાં શું છે? ચારસો ને બત્રીસ. હવે જો અંશમાં શું છે? ચારસો ને બત્રીસ, તો આપણે અહીંયા ચારસો બત્રીસ લખી દઈશું, ભાગ્યા શું છે? છેદમાં ચોવીસ, તો અહીંયા ચોવીસ લખી દઈશું. હવે ચારસો બત્રીસ ભાગ્યા ચોવીસ કરીશું તો ચારસો બત્રીસ ભાગ્યા કેટલો થશે? સોરી, ચારસો બત્રીસ ભાગ્યા ચોવીસ કેટલો થશે? અઢાર. કેટલું થશે? અઢાર. તો અઢાર કિલોમીટર એને અંતર શું લખી શકીએ કે એક લીટર પેટ્રોલથી શું લખી શકીએ કે એક લીટર પેટ્રોલથી હવે આપણે લખી લઈએ કે એક લીટર પેટ્રોલથી પેટ્રોલથી અઢાર કિલોમીટર અંતર કાપ્યું હશે, અંતર કપાયું હશે. ઓકે, ચાલો, ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને બેલ આઇકન બટન જરૂર દબાવજો, જેના લીધે મારા ડેલીના વીડિયો તમને અપડેટ મળતા રહેશે. ઓકે.